સર, બાળકોમાં ફ્લેટ ફૂટ હોય એમાં સર્જરી કરવી જરૂરી છે?
અ, ના, બધા બાળકોમાં નહીં. અ, જો ડિટેલમાં તમને સમજાવું તો જ્યારે અ, તમે જ્યારે કોઈ પણ બાળક કે બેબી કે બોયને જ્યારે જોયું હોય તો ત્રણ વર્ષથી નાની ઉંમર હોય ને ત્યારે મોટા ભાગના નાઇન્ટી નાઇન પર્સન્ટ બાળકોને ચપટો પગ જ હોય, એટલે કે આપણે જે ઘોડિયા પગ કહેતા હોય, વચ્ચે જે આર્ચ હોય એ ન હોય, કેમ કે ત્યાં સુધી એમનું એટલું હાલવા ચાલવાનું ચાલુ ના થયું હોય. જેમ જેમ ત્રણ, સાડા ત્રણ, ચાર વર્ષ પછી એમ ઘોડિયા પગ કરીને ધીમે ધીમે જ્યારે ચાલવાનું ચાલુ કરે ત્યારે જ્યારે પગના તળિયાવાળા જે મસલ્સ હોય એ ધીમે ધીમે એની સ્ટ્રેન્થ લેતા હોય અને ધીમે ધીમે એ વચ્ચે જે આપણે ઘોડિયા પગ કહીએ, જે આર્ચ કહીએ, એ ડેવલપ થતી હોય. મોટા ભાગે સોમાંથી પંચ્યાસી સત્યાસી બાળકોને આઠથી નવ વર્ષ સુધીમાં આવી આર્ચ ડેવલપ થઈ જાય, જેને આપણે નોર્મલ ભાષામાં ઘોડિયા પગ કહેતા હોઈએ. પણ આઠ નવ વર્ષ પછી બી સોમાંથી તેરથી પંદર બાળકોને ફ્લેટ ફૂટ રહેતા હોય. પણ શું એ બધાને કંઈ સર્જરી કરવાની જરૂર? મોસ્ટલી બધા પેરેન્ટ્સનો પ્રશ્ન એ હોય, પણ એનો જવાબ છે ના. પહેલાં તો આપણે એવું ચેક કરતા હોઈએ કે આ જે ફ્લેટ ફૂટ છે એ ફ્લેક્સિબલ છે કે રિજિડ છે. મતલબ કે એ ફ્લેટ ફૂટમાંથી જ્યારે વજન મૂકીએ છીએ અને બેસીએ છીએ ત્યારે થોડી ઘણી આર્ચ આવે છે કે નહીં. અગર જો આર્ચ આવે છે તો એને ફ્લેક્સિબલ ફ્લેટ ફૂટ કહેતા હોઈએ, બરાબર છે. અને અગર જો એ ફ્લેટ જ રહેતું હોઈએ, ચપટો પગ જ રહેતો હોઈએ, કે શાંતિથી બેઠા હોય ત્યારે અને નીચે વજન મૂકતા હોય ત્યારે તો એ સેમ જ પોઝિશનમાં રહેતું હોય તો એને રિજિડ ફ્લેટ ફૂટ કહેવાય, બરાબર છે. હવે જો રિજિડ ફ્લેટ ફૂટ હોય તો એમાં કંઈ સર્જરી કંઈ કરાવવાની જરૂર સો ટકા પડે, બરાબર છે. પણ જો ફ્લેક્સિબલ ફ્લેટ ફૂટ હોય તો બીજી એક બે વસ્તુ આપણે એમાં ચેક કરતા હોઈએ કે પાછળથી પેની બહારની બાજુ જતી રહે છે કે નહીં. અગર જો પેની પાછળથી બહારની બાજુ જતી હોય એવું લાગે તો એનો મતલબ છે કે પાછળનો જે તાણિયો, જેને આપણે ટેન્ડો અકિલિસ કહીએ, એ થોડો કડક હોય તો પછી એની સ્પેસિફિક થોડીક ફિઝિયોથેરાપી પ્રોટોકોલ્સ છે એ મુજબ આપણે આગળ વધતા હોઈએ અને સાથે સાથે ઓલા મીડિયલ આર્ચ સપોર્ટ, જેને ઇન્સોલ કહેવાય, ઓર્થોટિક્સ, એ બી યુઝ કરતા હોઈએ. તેમ છતાંય જો આ વસ્તુ દૂર ના થાય અને બહુ વધારે પડતો આખું પેની બહારની બાજુ રહે અને જો પગના અંદરની બાજુમાં જો દુખાવો ને એવું જણાતું હોય ફિઝિયોથેરાપી અને બધું કરાવ્યા પછી, તો એમાં એકવાર એક્સરે, પણ આમાં સ્પેસિફિક એક અલગ પ્રકારના એક્સરે કરતા હોઈએ. નોર્મલ આપણે જ્યારે એક્સરે કરતા હોઈએ ત્યારે એક ઉપર બેસીને આખો વજન મૂકીને એક્સરે ના કરાવતા હોઈએ, પણ જ્યારે આને પ્રોપર જો ઇવેલ્યુએટ કરવું હોય તો આપણે બાળકને આખું વજન દઈને ઊભું રાખતા હોઈએ અને પછી એનો એક્સરે કરતા હોઈએ કે જેથી કરીને આખા પ્રોપર એંગલ આપણે મેજર કરી શકીએ અને જો એ એંગલ વધારે માત્રામાં જો હોય, સિવિયર કેટેગરીમાં જો આવતા હોય તો એને કંઈ સર્જરી કરવાની જરૂર પડે.